નમસ્કાર, હું કાશ્મીરા આપ સૌને રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી હાર્દિક આવકારું છું. ધોરણ દસમાં છેલ્લા વીસ વર્ષથી હું સંસ્કૃત વિષય ભણાવું છું. આ વર્ષે અમારી શાળાનું પરિણામ ખૂબ સરસ આવ્યું છે. ઘણા વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક્સ લઈને આવ્યા છે. સંસ્કૃત જેવા વિષયમાં સોમાંથી સો માર્ક એટલે એ એક સિદ્ધિ બરાબર છે. આ તો અમારા વિદ્યાર્થીઓની સાથે અમારે માટે પણ લાઈફ ટાઈમ એચિવમેન્ટ બરાબર છે. સોમાંથી સો માર્ક લાવવા સંસ્કૃત વિષયમાં એને તો અમારા વિદ્યાર્થીઓને અમે રમત માનીએ છીએ. હં, વ્યાકરણ જે બાળકોને ખૂબ ડરામણું લાગતું હોય છે સંસ્કૃતનું, તેને તો અમે રમત બનાવી દીધી છે. આવી વ્યાકરણની રમત રમતા રમતા સોમાંથી સો માર્ક્સ લાવવા હું આપ સૌને આમંત્રું છું. એકવાર અમારી શાળામાં ચોક્કસ આવો અને તમારા બાળકોને અમને સોંપીને નિશ્ચિંત બની જાઓ, એ અપીલ હું ચોક્કસ કરીશ. તો the radiant international school આપ સૌને હાર્દિક આવકારે છે. અસ્તુ.